કચ્છમાં સતત બીજા દિવસે ભૂકંપનો આંચકો નોંધાયો. કચ્છમાં અવારનવાર ભૂકંપના આંચકા નોંધાતા હોય છે. 4:37 મિનિટે 3.8ની તીવ્રતાનો આંચકો નોંધાયો. ભૂકંપનું કેન્દ્રબિંદુ દુધઈથી 28 કિલોમીટર નોર્થ નોર્થ વેસ્ટથી દૂર નોંધાયું છે. ગઈકાલે પણ 2.8ની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો અને અગાઉ પણ ભૂકંપનો આંચકો નોંધાતો હોય છે ત્યારે વાગડ વિસ્તારની ધરા ધ્રુજતી હોય છે. વર્ષની શરૂઆતની સાથે જ કચ્છમાં ત્રણ વખત ભૂકંપના કંપનો નોંધાયા. Story report by Hitesh Joshi, Bhuj.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.